મોટા માણા ને વખાણ વખાણ અને ત્રીજી વાત એ કહું કે આપણે કદાચ ઘણા ઘણા મિત્રો અમુક અમુક અધકશ્રુ કાકા ભણી ગયા ને એ લોકો પાસે બહુ આવું ન માને મની વેસ્ટ ટાઈમ વેસ્ટ આ બધી સ્ટોરીઓ છે આપણે ભગવાન ની ખબર જ નથીનારા માણસો હોય ને કેજો કે તારામાં તેવડ હોય ને તો ભગવાન ને બબે કટકાતું તારે ગાયું દે તારો વાળ વાકો નહીં થાય કારણ કે હાથી નીકળે કૂતરું કે લુખું ગાળું દે તો ભગવાન એને હેઠું થકો ખાય ભગવાન જેવું હોય તો દેખા લી દે લે મને હા તને દેખાડવા આવે તું ક્યાં રાવણ દીકરો હતો એ લાયકાત જો હોય ને એટલે એવી કોઈ વ્યક્તિ હોય મારા પ્રસંગ યાદ આવ્યો એટલે કહું એવી કોઈ વ્યક્તિ હોય એને કહેજો કે તારામાં તેવડ હોય તો ભગવાનને બબે કટકા ગાળ્યું દે તારો વાળ વાકો નહીં થાય પણ એ ભલા માણા એક ધ્યાન રાખજે શું એના ભક્તને કોઈ દી તુકારો કરતો નહીં નીતરોલો સહન નહીં કરી શકાય જયારે જયારે ભક્ત ની આંખ માં આહુડ આવ્યા છે ત્યારે વૈકુટ ગાંજ્યું છે આવે પાછો ભરોસો નરસિંહ મહેતાના બાવન કામ કરવા માટે હાડી સસો વર્ષ પેલા જાજો સમય નથી થયો સાહેબ જુનાની ધરતીમાં બાવન કામ કરવા માટે આવતો હોય બાવન કામ કરી જવું નરસિંહ મહેતાના આ કોણ કરે છે આ એને જ કીધું વિચાર દેનારો એ છે કે તારા કુટુંબમાં મારી કથા મારે સાંભળવી છે રાવણ ને અભિમાન આવ્યું રામ ના અવતાર પેલા આવ્યો રાવણ ભગવાન શિવ નો પરમ ઉપાસક કૈલાસ ઊંચો કર્યો પછી પાર્વતીજી એ ભોળાનાથ ને કીધું કે હવે છે ને એને કઈ દેજો માથાળા ને અહીંયા કૈલાસ ન આવે તમે અહીંયા લંકા ભેગા તમે જાય જો એકલા પૂજા કરી લે ખોટો એને ધક્કો ન કરાવતો તમે હતા સમાધિમાં ડોહો બધું ઊંચું કર્યું છોકરા બરફમાં લફરતા હતા બધા હળું ઢોળું આખો કૈલાસ ઉપર ઊંચો છોકરા જેવું એ તો સારું છું ગણપતિની હોય મારા હાથમાં આવી જઈને કરી હર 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 જવાનો હતો ગમે ત્યાં મંડાઈ જાત હવે તમે કલ્પના કરો રાવણ યાદ કરે ભગવાન શિવને તો કૈલાસ થી લંકા આવી જતા હોય મહાદેવ એ રાવણ પૂજા કરી લે ચાલ પૂછી પૂછી લેખ લખતા હોય નવ ગ્રહ જેવો ગોળો ચડ્યો શિવ હું કહું ત્યારે હાજર થઈ જાય ભગવાન બ્રહ્માજી પોતે વિધાતા પોતે હું કહું એટલા લેખ લખે આ ત્રણે બે લોકમાં મારું રાજ હાલે છે એક વિષ્ણુ અમારા હાથમાં આવતા નથી જો વિષ્ણુ મને મળી જાય ને વિષ્ણુને મારી કાબુમાં કરી એટલે ત્રણેય લોક માં મારો ડંકો વાગે પછી વિષ્ણુ ને ગોત્રી રાવણ જે હોય વિષ્ણુ વિષ્ણુ ક્યાં થાય કે આપણને ખબર હો વિષ્ણુ તે હું આવો બહુ સારું દ્રષ્ટાંત છે બાપુ એટલે કે વિષ્ણુ ક્યાં વિષ્ણુ ને મને બોલો વિષ્ણુ મેળવી જોઈએ ભૂકા નો રાવણિયું નહીં એમાં કોકે કીધું કે હમણાંથી બલિરાજા બલિ એક તો રાવણ ક્રોધિત હતો અને એના સમાજ નો માણસ વિષ્ણુ ની નજીક એટલે જે સમાજ ને વિષ્ણુ નો વિરોધ હોવો જોવે એને બદલે બલી એની નજીક તેથી પાતાળ એનું રાજા લે બલિરાજા ને થરે ગયો કોણ આમ જ્યાં ડેલી ની બારી ખોલી હાથ જોડી બલી રાજા બલિરાજા લંકેશ પાતાળ લોક માં તમારું શું સ્વાગત કરવું સ્વાગત નથી કરવું વિષ્ણુ ક્યાં છે મેં સાંભળ્યું છે તારે સારા સબંધ બધું થઈ રહેશે પણ તમે પધારો તો ખરા મહેમાન થી મહેમાન થઈ નથી આવ્યો પૂછવા આવ્યો છું અને ભલે એક વાર જો મારા હાથમાં વિષ્ણુ આવી જાય અને જો ભૂકા કાઢ નાખો તો રાવણ ની મારી ભૂજાઓ તાકાત ની તને ખબર નથી મેં કૈલા સુચો કર્યો સા ભૂજાઓ થી આવું દહ વાર બોલી ગયો મેં કૈલા સુચો કર્યો વાયડે એસડી ગયો બહુ તાન કર્યો ને ત્યારે બલી એટલું બજા કે એ રાવણ બોલતા પહેલા વિચાર કરજે તું મહારાજ બલી ની સામે ઊભો છું તું ઓળખશે છો મને કે એક દી ધરતીનો માલિક હું હતો બલીની ની ભૂજાઓ તાકાત ની તને ખબર નથી અને ક્યારનો તું છોડ્યો છો વિષ્ણુ ક્યાં છે વિષ્ણુ ક્યાં છે વિષ્ણુ દોષ ને તારે એટલે અંદર આવ અંદર આવ બલી બારી માલી અંદર ગયા રાવણ આમ બારી માલી આમ ત્રાહા થાય ને કારણ કે ઓલા દહ માં થાય ને એટલે આમ ત્રાહું થયું એ હારા ઝાઝા માથા હોય ને ત્રાહા હાલતા હોય ને એને રાવણ કહેવાય ઝાઝા માથા થઈ ગયા પછી વિવેક રખા પાણી પાડી દહ લોટ આપ્યો એક મોટો લોટ આપ્યો બીજા નાના નાના ગ્લાસ આપ્યા મોટા પ્રમાણે દેવાય ને બધા આમ બધું એવું હોય હા કીધું ને તમે ગમે એટલું કઈ કરો પકડાવું નહીં રાવણ તારી ઘડે હું વિષ્ણુને હું જ ગોતતો હતો તારે તો બીજી કોઈ તકલીફ નથી મારે તો ત્રણ પેઢી થી વેર વેર્યો આવે પ્રહલાદ એનો બાપ એને મારનાર વિષ્ણુ છે મારે ત્રણ પેઢી થી વેર આવ્યો હું તારી ખોડે ગોતતો હતો પણ રાવણ વિનંતી કરીને એટલું કહું કે વિષ્ણુ જેટલા શાળા કરવા એટલા કરી લેજે પણ એના ભક્ત નો કોઈ કોઈ કરતો નહીં છતાં તારે જાણવું હોય તો આવ્યું તું વામન બની ને જેથી મારી પાસે આવ્યો ને વામન માલી વિરાટ બન્યો ને ત્રણ ડગલામાં પૃથ્વી માપી લીધી હું એના ચરણે હોય ગયો છું વામન બન્યું વિરાટ આવ્યો હોય તો વિરાટ માલી વિરાટ બન્યો હોય તો આ કૌડો અને અરે વેર ન રખાય અને એ રાવણ મારા વિષ્ણુના તળિયા હું મારી જીભથી સાધતો હતો ભગવાન વિષ્ણુએ જયારે મારા મોઢા આમ જોયું કીધું બલી શું કરે કે મારા બાપ હું તો દૈત દીકરો છું મારા વાળે બરડ હોય ને તારો તો કમળની પાખડી જેવા તારા પગના તળિયા છે તે મારા માથા ઉપર પગ મૂક્યો મારા વાળથી જો તને છે વેદના થઈ હોય તો બલીને માફ કરજે એટલે તારા જીભ પગના તળિયા મારી જીભે જીભે સાટો છું ત્યારથી આ પાતાળ લોકમાં બેઠો છું અને સતાય જે તારે વિષ્ણુને ગોતવું હોય તો થોડોક અંદર રૂમમાં ઓરડા મોટા ઓરડા એમાં અલના ક સિપુ વખત ના સાહેબ પટારા પડેલા અને રાવણે કીધું કે આમલે પટારો ખોલ રાવણને કીધું બલીય ખોલ પટારો હવે જણે કૈલાસ ઊંચો કર્યો એને પટારો ખોલતા નામ કెర દી પટારો ખોલ્યો અને રાવણને કીધું જોજો જો અંદર શું છે તા કેક ચક્ર પડ્યું રાવણ કે તા તે કૈલાસ ઊંચો કર્યો ને કા હવે ચક્ર બારું કાઢ ગોળ ચકળડું હતું બારું કાઢ રાવણે હાથ નાખ્યો પણ ચક્ર હલ્યું નહીં બીજો હાથ નાખ્યો એને હાથ ની તો કે તાણ હતી નહીં કેવા ગયો સાહેબ પટારાના દરવાજાનો ઘા કર્યો અને સ્વયં અંદર ઉતર્યો અને વિહે ભૂજા ઉઠી તાકાત કરી પરસેવો વળ્યો પણ ચક્ર ન હલ્યો પોઠો બહુ પીડ્યો રાવણ કારણ કે કારુનો બળ કરતો તો ભલી કે કા જે હું બારો તું શું સમજે અમને તું અમને હું લંકાવાળા સમજે છું

દિવસે જેથી મારા દાદા પ્રહલાદે થંભ ને તેંભ ફાટ્યો અને એની અંદર નારાયણ પ્રગટ્યો આ તે આ બક્તર ધારણ કરનાર આ મુગટ ધારણ કરનાર અને આ કેદાને ટસલી આંગળીએ રમાનાર મારા દાદા હિલાકર સિપુને નારાયણે વડે પકડ્યો વગર હથિયારે ખોળામાં નાખ્યો અને પોતાના આંગળાથી ચીરીને હાલતો થઈ ગયો તો આ માયલું તારામાં છે કાઈ લંકા ભેગું થાને વિષ્ણુ ક્યાં છે વિષ્ણુ ક્યાં છે પણ તારે જોઈને રે વેર જ કરવું હોય ને તો જેદી માનવ રૂપ ધારણ કરીને ધરતીમાં આવે ને તેદી સાળો કરજે બાકી એનો સાળો કરવા જેવો નથી એટલે અમારો કવિ કાગ બાપુ લખે કે એને ભરોસે રહેવાય એમાં પંડના દાપણ નો ડોળાય આમ હોય ને તેમ હોય ને કૃષ્ણ ગીતામાં આમ બોલ્યા ને એની ભૂલું તું હું કાઢ ભાઈ આવું કીધું છે ભગવાન ઈ જ કીધું તારા હાટું નથી કીધું સ્વીકારી લે એટલે શું કહેવાય આ દુનિયામાં કોઈ એવું દુઃખી છે જ નહીં તમારા આખા જેટલા સરપંચો બે તો બોર્ડ કિના સરપંચ બેઠા છે બધા આજુબાજુના ઘણા ગામ છે કોઈ તમારા આખા ગામમાં આપણે કે આખો દી મહેનત કરે ને રોટલા ભેગા થાય તાલુકામાં સદસ્યો બેઠા છે આવ્યો કોઈ એવો કે ભાઈ હાજે માઇન્ડ રોટલા ભેગા થાય નહીં એવી એક પણ વ્યક્તિ નથી અત્યારે આગળ વીણે એ ટેસડા કરે સાહેબ ગંદકી તો માણસની આંખમાં છે બાકી કચરો વીણવા વાળાને એમાં એનો રોટલો દેખાય છે અને મેં પહેલા કીધું ને કે તમને કોણ બોલાવે છે એના ઉપર આધાર છે બાકી વેલકમ તો પગ લુસણિયા ઉપર લખ્યું હોય છે નાની કોની વાત નથી આ ભાઈ કોણ તમને બોલાવે છે એના ઉપર આધાર છે એટલે માણસ ની અંદર એટલે હું એમ કહું કોઈ દુખી છે જ નહીં છતાં મેં કરોડપતિ ને દુખી જોઈએ આ દુનિયામાં દુખી કોણ છે ખબર જે બીજાની પ્રગતિ ન સ્વીકારી શકે ને એ જ આ દુનિયામાં દુખી હોય બાકી જે બીજાની પ્રગતિ સ્વીકારતો થઈ જાય એ ભલે નાનો માણા હોય પણ મનનો બહુ મોટો આ સ્વીકારી લેવું ને કે આ દુનિયા તો ગજબ છે જેથી હાલતા નહોતું આવડતું ને બાબુ આ દુનિયા આંગળીએ પકડી નકારતા દીકરી હવે હાલતા હિ ખીજાત મારા લીટા નક્કી કરે કે આનો ટાટીઓ પકડીને પાડવો કે તમે દુનિયાને પોગો ભોગો કેમ અને અમુક તો હાવ વેફરના પડીકા જેવા અંદર હવા બહુ માલ કાંઈ નહીં આમ કે ફક દે ખાલું કરો તણસિયાર ભોચરિયા નહીં કરે એટલે આનંદ થી ભગવાન ની મરજી હોય ને તો થાય આ બેનો થોડાક બેઠે વાત એમ થાય મારું જ જ લાવતો કથા મારી માવુની છે જશોદાના કેવા ભાગ અખિલ પ્રમાણ નો માલિક આ જે કઈ થયું છે ને એ માવુના ના ભાગ્ય જ છે બાપુજી એ તો ભેવું સાર્યું આ નંદ બાવાના કઈ પીલ નો કેવાય જશોદા ના કઈ પીલ એના ખોળામાં રમવું એટલે બાપુજી નું બહુ રોકાણ નહીં તમે જો માતાજી છે એ બધી ડુંગર ઉપર બેઠી આ ચોટીલા જાઓ એટલે માં ડુંગર ઉપર બેઠા ઊંચા ઊંચાઈ ન્યાય ડુંગર ઉપર માં ચાવું બેઠી માં ખોડિયાર ને તમે લઈ લો તો એ પણ બધા ડુંગર ઉપર બેઠા દરેક માતાજી ડુંગર ઉપર બેઠી બાપુજી અમરનાથ થી શરૂ કરો બધા બાપુજી ભોયરામાં જ બેઠા કારણ કે નો ટેન્શન અને જ્યારે જયારે હલવાય ત્યારે છોકરા નીકળે ત્યારે બાને કે નહીં બધું કરનાર અને જયારે જયારે ખરેખર પુરુષ મુજાણો છે ત્યારે શક્તિ જ ઊભી થઈ જો શેઠ સગાડ છે મુજાઈ ગયા છે શેઠ માણસ દાડીએ નથી મળતો મરવા કોણ આવે માણસની માટી ક્યાંથી લાવે અને ખૂણા ઘરના ખૂણા નજર ખતરો અને તેથી સાહેબ એક વાણીયાની બાઈ એટલું બોલી છે શેઠ શું મુજાણા છું મારા કોઠામાં જે સાડા નવ મહિના મેં રાખ્યો અને જેને મેં મારો અમૃત પેરુરાવીને મોટો કર્યો એ મારો હાથ વર્ષનો શેલીઓ કેદી કાયમ આવશે ભગવાન સાંભળતો તો કાન દઈ દેખા આ આ છ્યા ત્યારે હોય હજી એક કસોટી કર લઉં છોકરા પાસે પગી જવા દે દેવા નું રૂપ ધારણ કરી અને શેલીયા પાસે ગયો જો આ દેશની આ દેશની સંપત્તિ જ આ છે ભાઈ

એનું બજેટ નથી બનતું એટલું તો દર શનિવારે ભારત તેલ સડાવે હડમાન ને જેવી વાત છે કે સારે છે હિન્દુસ્તાન આ શ્રદ્ધા નો દેશ છે ભરોસાનો દેશ દેશ